ચાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધા મિત્રોને. આજે દિવસો છે અને શ્રાવણ મહિનો પણ બેસી ગયો છે મિત્રો. તો ચલો, સવારના આઠ વાગી ગયા છે, આપણે બ્લોગ ચાલુ કર્યો છે. તો પહેલાં તો આપણે માતાજીના દર્શન કરીશું. સવાર થઈ ગયું હતું ને આપણે બ્લોગ પણ ચાલુ કરી દીધો હતો. તો ચલો, બહારનું વાતાવરણ બતાવો. એ વાતાવરણ તો બહાર તો તાપ સામનો આવે એટલે કંઈ દેખાય નહીં, ઝોકું ઝોકું દેખાશે. અને આપણે વાસણ કપડાને એવું તો કરી દીધું છે. જો ડુંગળી બટાકાનું શાક પણ વઘારી દીધું છે આપણે મસ્ત. રોટલી પણ બનાવીને ગાય માતાની પણ કાઢી લીધી છે. તો આપણે ગાય માતાને પણ રોટલી આપવા જવાનું છે. તો તમે બ્લોકમાં જોડાયેલા, હું રસોડું સાફ કરું છું મિત્રો. તો સૌથી પહેલાં પાણીની બોટલો મૂકી દઈએ ફ્રીજમાં. તો આપણે અહીંયા વાસણનો ટોપલો મૂકવાનો છે, એટલે આપણે પહેલાં રસોડું સાફ કરી લઈએ.
મારે જીવંતિકાનું વ્રત છે, પણ હવે જોઉં છું કાલે લેવાય તો લઈ લઉં. પહેલો શુક્રવાર છે. આપણે શાક તો જો ડુંગળી બટાકા બનાવ્યું, ધીમે ધીમે થશે. આપણે રસોડું પણ સાફ કરી દીધું છે. હવે આપણે બહારથી કપડાં લઈને વારી લઈએ પહેલાં, પછી કપડાં સુકવવાના છે તો સુકાઈ દઈએ.
જોઈ લો, આપણે કપડાં તો સુકાઈ દીધા, ફટાફટ કપડાં તો આપણે સૂકવી દીધા મિત્રો. હવે હું વાસણનો ટોપલો લેતા આવું અંદર, તો બ્લોકમાં જોડાયા રહેજો.
આપણે વાસણનો ટોપલો પણ લઈ લીધો, રસોડું પણ સાફ થઈ ગયું છે, કપડાં સુકાઈ દીધા છે. હવે સાફ થાય ધીમે ધીમે. તો ચાલો હું થોડા કપડાં વાળી લઉં. તો ચાલો મિત્રો, હવે આપણે વિડીયોને એન્ડ કરીશું. તમે નવા હોય તો ચેનલને શેર કરજો, સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવીને ચેનલને સપોર્ટ કરી દેજો મિત્રો. તો આપણે હવે વિડીયોને એન્ડ કરી દઈએ. તો બધા મિત્રોને બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અને હા મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સપોર્ટ કરજો. અને આજે દિવાસો છે, દશામાનું વ્રત છે, બધાને મિત્રો, ભાઈ બહેનોને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. દશામાં કે એક લાઈક કરી દેજો. તો ચલો બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.